તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો ભાઈ ઘણા દિવસથી આપણે ભાઈ વ્લોગ નહોતા આવતા, એના ઘણા રીઝન છે કે ભાઈ આપણી ગાડી બંધ હતી અને હવે ભાઈ રેગ્યુલર માટે આપણી ગાડી પાછી શરૂ થાય છે Gurjar Travels. પહેલાં આપણે જતા બદલીમાં જતા તો એમાં કંઈ વ્લોગ ઉતારવાની આપણને ન મજા આવતી, અને હવે ભાઈ રેગ્યુલર માટે આપણી Gurjar Travels બાવીસ તારીખથી શરૂ થાય છે. અને જે પહેલાં રૂટ આપણો હતો ભાઈ તળાજાથી વાયા ગોપનાથ, કલસાર અને મહુવા, એ રૂટ હવે ચેન્જ કરીને હવે આપણને આપ્યો છે ભાઈ રૂટ બાબરિયાધાર આસરાણાવાળો રૂટ આપણને આપ્યો છે અને બાવીસ તારીખે ભાઈ શરૂ થવાની છે. તો ભાઈ એ બાજુથી કોઈ આપણા વિડીયો વિડીયો જોતા હોય અને જો ભાઈ સુરતથી આવવું હોય તો આપણે Gurjar Travelsનો બુકિંગ નંબર આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આપણે સ્ક્રીન ઉપર આપી દઈશું, તો ત્યાંથી તમે કોલ કરી અને બુકિંગ કરાવી શકો છો. અને ભાઈ તમારા બધાના સાથ સાથ અને સપોર્ટથી આપણી આ ચેનલ આજે મોનિટાઈઝ થઈ ગઈ છે. પંદર વીસ દિવસ થઈ ગયા મોનિટાઈઝ થઈ ગઈ. તો હવે આપણે બે વ્લોગ રેગ્યુલર રીતે આવતા રહેશે. અને ભાઈ આપણી ભાઈ પહેલી જે ગાડી હતી ને ભાઈ બાવીસ અઠ્ઠાવન, એ ગાડી આપણી હાથમાં પાછી આવવાની છે. કેમ કે ભાઈ પહેલી જ વહેલી આપણી ગાડી એ આપણે હાથમાં આવી હતી અને પછી આવી આપી હતી આપણને છત્રીસ જીરો નવ, એ ગાડીમાં આપણે સારું મસ્ત મજાનું ડેકોરેશન કર્યું. ત્યાં પાછી સિઝન ઓફ થઈ ગઈ એટલે ગાડી પાછી નોન યુઝ કરી નાખી અને હવે પાછી સિઝન આવી છે તો હવે આપણે હાથમાં આવવાની છે બાવીસ અઠ્ઠાવન, જે પહેલાં આપી હતી ને એ જ ગાડી આપણે હાથમાં આવવાની છે પાછી. તો આપણે પાછી સરસ મજાનું ગાડીનું ડેકોરેશન કરશું અને સરસ મજાના વ્લોગ આપણે લઈને આવતા રહીશું તમારા માટે. અને તો ભાઈ તમે Gurjar Travelsની ઘણા બધી રૂટ ઉપર Gurjar Travelsની ગાડીઓ હાલે છે, જેમ કે બારમણ સોત્રા હાલે છે, વીજપડી લાઈન હાલે છે, પછી વિસાવદર વિસાવદર બગસરાવાળી લાઈન છે, પછી ધોકડવા ઉનાવાળી લાઈન છે. તો જ્યાંથી પણ તમે અમારા વિડીયો જોતા હોય અને સુરતથી તમે આવવા માગતા હોય અથવા દેહમાંથી તમે જવા માગતા હોય તો આપણે નીચે સ્ક્રીન ઉપર આપણે કોન્ટેક્ટ નંબર આપી દઈશું, ત્યાંથી તમે બુકિંગ કરાવી શકો છો. અને જો ભાઈ અત્યારે સરસ મજાનું વાતાવરણ છે ને ભાઈ આપણે ઘણા દિવસથી ને ઘરે ને ઘરે જ હતા અને જતા હતા આપણે બદલીમાં, પણ અંબેની ગાડીમાં જતા હતા, પછી બીજી ઘણી ગાડીમાં આપણે વર્ધીમાં જતા હતા, પણ એમાં આપણે વ્લોગ નહોતા બનાવતા. હવે છે ને રેગ્યુલર માટે આપણા વ્લોગ આવતા રહેશે. તો ભાઈ તમારા સાથ અને સપોર્ટથી આપણી ચેનલ એ મોનિટાઈઝ થઈ ગઈ છે. તો ભાઈ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હાલો તો ભાઈ અત્યારે છે ને ઝરમર ઝરમર વરસાદ શરૂ હતો અને હવે છે ને આપણે વાડીમાં જઈએ અને તમને છે ને અમારી વાડીનો થોડોક નજારો બતાવી દઈએ અને પછી તો આપણે ગાડીમાં જઈશું એટલે રેગ્યુલર વ્લોગ આવતા રહેશે.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીમાં. અને હે ને ભાઈ જો અત્યારે હે ને ઝરમર ઝરમર વરસાદ આવી ગયેલો છે. અને અહીંયા છે ને આપણે ઝાડ વાવી દીધેલી છે. અને આ છે પાપડી ને એવું છે, કંઈક બકાલું છે. અને આ છે ભાઈ રીંગણી. અને ભાઈ સરસ મજાનો અત્યારે ને ભાઈ એ સાડા પાંચ જેવો સમય થઈ ગયો છે. અને વાતાવરણ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. તમે જો ખૂબ સુંદર મજાનો નજારો છે. અને ભાઈ આવો નજારો માણવો હોય ને ભાઈ તો ગામડામાં જવું પડે, એવો નજારો છે ભાઈ. અને તો ભાઈ અહીંયા પાપડી આવી ગઈ એકલી સરસ મજાની છે તો. અને સામે છે ને ભાઈ કપાસ છે અને ઝાડ ને એવું બધું છે સરસ મજાનું. અને ભાઈ તમે જુઓ ભાઈ સરસ મજાનું વાતાવરણ છે આ બાજુ, એટલે કાંઈ ઘટે જ નહીં. તો ભાઈ અને સામે છે ને ભાઈ આપણું ઘર છે, તો પાછા ખૂંદતા ખૂંદતા પાછા વ્યા જાય, કેમ કે ભાઈ પગ બગડે ગારો ગારો થઈ ગયા તો ભાઈ તમે, એટલે અમે ખોટા ખૂંદતા વ્યા જાય પાછા ઘરે. અને ભાઈ ફરી પાછા મળશું નવા વ્લોગની ટ્રાવેલિંગ વ્લોગ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ અને જય દ્વારકાધીશ.